ગાંધીધામ નજીક આવેલ શિણાય ગામની ગામતળની જમીન સર્વે નંબર 496માં કોઈ માલેતુજાર તત્વો દ્વારા ગેરકાયદે દબાણ, પોલીસ દોડી આવી. એક તરફ રાજ્ય સરકારે ગાંધીધામને મહાનગરપાલિકા જાહેર કરી છે, ત્યારે ગાંધીધામની નજીક આવેલા શિણાય ગામમાં સર્વે નંબર 496 કે જે ગામતળની જમીન છે તેમાં કોઈ માલેતુજાર તત્વો દ્વારા દબાણ કરવામાં આવતા ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. દબાણ કરવાના પગલે પગલે તાત્કાલિક અસરથી સલામતીના પગલાં રૂપે પોલીસ દોડી આવી છે અને કાર્યવાહીની રાહ જોવાઈ રહી છે. જો કે લોકો આ ગેરકાયદે દબાણ થતું હોય ત્યારે લોકોના ટોળાને ટોળા એકત્ર થયા હતા. પોલીસે પણ તાત્કાલિક અસરથી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને ગામતળની સર્વે નંબર 496માં જે ગેરકાયદેસર દબાણ થયું છે તેની સામે દબાણકર્તા સામે પગલાં લેવામાં આવે તેવી પણ માગણીઓ ઉચ્ચારવામાં આવી છે. આમ મહાનગરપાલિકાની જાહેરાત થતાની સાથે જમીનમાં ભયાનક તેજી આવે તેવા એંધાણો છે.